અંજેસર ગ્રામ પંચાયતમાં ત્રણ વોર્ડમાં ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારોના આધાર કાર્ડ અને એલસીમાં ચકાસણી દરમિયાન જન્મ તારીખ અલગ અલગ હોવાનો ભાંડો ફૂટ્યો હતો અમિષાબેન પટેલ વાડી પેનલના સભ્યો દ્વારા સાવલી પંચાયતમાં મુખ્ય ચૂંટણી અધિકારીની ફોર્મ ચકાસણી માટે રજૂઆત કરવામાં આવી હતી ચૂંટણી અધિકારી દ્વારા સામા પક્ષના પેનલના ત્રણ વોર્ડના સભ્યોનું ફોર્મ ચકાસણી કરતા ક્ષતિ જોવા મળી હતી ફોર્મ ચકાસણીની તારીખ ગત રોજ દસ જૂન હતી જે ત્રણ જેટલા સભ્યોના ફોર્મમાં ભૂલ જોવા મળી અંજેસર ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ચૂંટણી અધિકારીઓ પર આર્થિક લેવડ દેવડ કરીને ફોર્મ પાસ કરાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે આ અંગે પૂછવામાં આવતા મુખ્ય ચૂંટણી અધિકારી જયદીપસિંહ ચાવડા દ્વારા મીડિયા સમક્ષ ઉડાવ જવાબ આપતા નારાજગી જોવા મળી હતી તરામ અને મોટે આ બાયરો બરાબર છે આ દસ્તાવેજનો ફોન મની છે ને માટે બે જરૂર નથી ઉમે તારીખ અલગ અલગ હોય તે જરૂરી નથી જન્મ તારીખમાં દાખલો હોય અને આધાર કાર્ડમાં તારીખ અલગ અલગ હોય બંનેમાં તારીખ મિસમેચ થાય છે તો એની માટે એફિડેવિટ જરૂર નથી કે હું આ વ્યક્તિ છું સો એમ છો આ મારી તારીખ છે ને આ મારી સાચી જન્મ તારીખ છે તો સર એફિડેવિટ ક્યાં તમે લીધેલું સર સર ફોર્મમાં જે સર ફોર્મ છે એમાં જે અને જે એલસી છે એલસીમાં જે વ્યક્તિ છે એ વ્યક્તિના મને જન્મ તારીખ જે સ્વીકાર્યું એ વ્યક્તિના જન્મ તારીખ બરાબર હતી બરાબર નથી એવો સભ્યના ઉમેદવારે એવું શકે એલસીમાં જન્મ તારીખના દાખલામાં અને આધાર કાર્ડમાં જન્મ તારીખની ભૂલ ભૂલ છે મિસમેચ થઈ છે જન્મ તારીખમાં ભૂલ બની વાત છે ઉમેદવાર તો પણ એ જ છે ને સાહેબ તો મિસમેચ થતી હોય જન્મ તારીખ તો એફિડેવિટ ફરજિયાત નથી ઉમેદવારનું

એ આપણે તો ઉમેદવારનું જે ભરેલું છે મતદાર યાદી છે મતદાર યાદી પ્રમાણે એનું નામ છે પછી એનું આધાર કાર્ડ છે આધાર કાર્ડ ગામના વ્યક્તિ છે કે નહીં જે તે ગામના વોર્ડમાં આવ્યું છે કે નહીં એ મતદાર યાદીમાં નામ ધરાવે છે કે નહીં ત્રણ ફોર્મની અંદર ક્ષતિ આવી છે એ વાત સાચી છે એમાં આજે એપ્લિકેશન આપેલી છે અમે પણ એપ્લિકેશન જે છે તે ચકાસણી કાલે હતી માં તો ચકાસણું જેવું છે એવાથી બરાબર છે આજે આ જે એપ્લિકેશન આવી છે એ જોતા જે જે છે ગામનો વ્યક્તિ છે એ ગામનો મતદાર મતદાર જ છે એટલે પોતે કેન્ડિડેટ ઉમેદવાર બની શકે કોઈ પણ ભૂલ હોય તેમ છે તે ઉમેદવારી નોંધાવી શકે જન્મ તારીખ તો એન્સિક પ્રમાણે બરાબર છે અને પોતે ઉમેદવાર જ છે અને એક ગામનો ચાલો આપો ચકાસ કરો છો જન્મ તારીખ આપણ અત્યારે બરાબર પોછો પણ બરાબર નથી

અને જન્મ તારીખ આધાર કાર્ડમાં એમાં ખોટી દર્શાવેલ છે છતાં બે એક બીજા બેનમાં જે ફોન નંબર ત્રણની અંદર એમાં શૈક્ષણિક ખાતે પચાસ વર્ગનો દાખલો પણ અંદર એડ કરેલો નથી તો એક ક્રોસ વેરિફિકેશન તારીખે અમે જે આજે ચેક કરાવ્યું તો સાહેબશ્રીએ ચેક કર્યું અને માન્ય કર્યું પણ એમની જવાબદારી હતી કે દસ તારીખે આપણે ચેક ફોર્મ કરી અને એને ફૂલ ફાઇનલ કરવું છતાં આજે આ પ્રોબ્લેમ આવી રહ્યા છે

હા મેં જોયું તું ચેક કર્યું હતું છતાં ભૂલ નીકળી છે અને ફરીથી અમે ચેક કરીને આવે છો કે ચેક કરવાની છેલ્લી તારીખ તો દસ હતી પણ છતાં એમને આટલી થોડી વાર લગાવીને અને ગામમાંથી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આજે આવા નાની નાની બાબતની ભૂલના કારણે આજે કોઈ એફિડેવિટ જન્મ તારીખનું એફિડેવિટ બી નહીં મૂકેલું એમને કે સૈશાઇની ખાતે પછાત દાખલો પણ નથી મૂકેલો તો ગામમાંથી એવા સમાચાર મળી રહ્યા છે કે કોઈ આર્થિક વ્યવહાર ના લેવડ દેવડના કારણે ફોર્મ પાસ કરાયેલા છે એટલા માટે અમારા કારણે આ વાત મળતા અમે આ ચેક માટે આવેલા છે અને ચેક કરાયેલો અમારે ફોર્મ રિજેક્ટ થવા જોઈએ સુરેશભાઈ સોલંકી વોર્ડ નંબર છ વચ્ચે